ખેલાડી દેખો, જોઈ રહ્યા છો જાબલામાં જોઈ રહ્યા છો કબડ્ડી. આજે ખેલ મહાકુંભ બે હજાર પચીસ કબડ્ડીની જિલ્લાની કબડ્ડીની પ્રારંભ થઈ રહ્યો છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ખાતે. આપ જોઈ રહ્યા છો, ઓફિશિયલો અહીંયા તૈયાર છે. આપણે આ જે મેદાન છે, ગ્રાઉન્ડ છે, એ એનો શું એની હકીકત છે, કેટલું માપ હોય છે તે આજે આપણા આ ઓફિશિયલ છે એમની પાસેથી જાણીશું. સાહેબ, આપનું શું નામ?
મારું નામ કેવંડી વહુનિયા.
હા, અચ્છા. જો આપણે જે મેદાનમાં ઊભા છે એ મેદાનને કઈ રીતે આપણે જાણતા હોય છે? આપણા જે ખેલાડીઓ હોય છે તો એના માપને કઈ રીતે જાણતા હોય છે?
આપ જોઈ શકો છો, આ ગ્રાઉન્ડ છે, કબડ્ડીનું મેદાન છે. હાલમાં આજે ઓપન ભાઈઓ અને બહેનોની કબડ્ડીની સ્પર્ધા થવાની છે. અહીંયા મેદાન નંબર એક ભાઈઓનું છે બનાવ્યું છે અને મેદાન નંબર બે સામે બહેનોનું છે. હવે બંનેમાં બહેનો અને ભાઈઓમાં મેઝરમેન્ટની અંદર ડિફરન્સ હોય છે. આ જે મેદાન બનાવ્યું છે એ એની લંબાઈ છે તેર મીટર અને પહોળાઈ છે દસ મીટર છે.
દસ
આ સેન્ટર લાઇન છે સાહેબ, આ સેન્ટરથી ટચ લાઇન ત્રણ પંચોતેર છે અને ત્યાંથી બોનસ એક મીટરની લાઇન છે અને ત્યારબાદ એક ને પંચોતેર ending line ending line છે.
સેન્ટરથી ટચ લાઈન ત્રણ પંચોતેર અને એના પછી એક એક મીટર બોનસ આવે, એક and line અને સેન્ટરથી એન્ડ લાઈન છ પોઈન્ટ પચાસ મીટર, બંને બંને છ પચાસ
બન છ પોઈન્ટ પચાસ, બંને બાજુ છ પોઈન્ટ પચાસ. હવે અહીંયાથી ટક્કરપટ્ટી છે એની પહોળાઈ એક મીટર બાય તેર મીટરની એની લંબાઈ છે.
એક મીટર.
આ રીતે એનું મેજરમેન્ટ હોય છે.
અચ્છા, ખૂબ સરસ. તો જે ખેલાડીઓ જ્યારે ટચ કરતા હોય, ખેલાડીઓ ઉતરતા હોય ત્યારે જે ટચ લાઇનથી ટચ લાઇન પછી ખેલાડી જ્યારે આઉટ થાય છે ત્યારે એને ક્યાં મૂકવામાં આવે છે?
સીટિંગ બોક્સ પાછળ સીટિંગ બોક્સ હોય છે બે મીટર, sitting box
ત્યારે લાઈન દોરેલી છે પાછળ sitting box.
Sitting box મૂકવામાં
sitting box
હા હા
આવે છે. ત્યારે મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છો, જ્યારે ટક્કર પાટીની વાત કરીએ તો અહીંયા જે ટક્કર પાટી દોરવામાં આવી છે એક મીટરની, તો એ ખેલાડી ક્યારે એનો ઉપયોગ કરી શકે?
જ્યારે ખેલાડી રેડ લઈને જાય છે અને સામેની ટીમના ખેલાડી સાથે કોઈ પણ પ્રકારે ટક્કર થાય છે, ટચ થાય છે, ત્યારે એ ટક્કરપટ્ટીનો
આક્રમણ અને બચાવ પક્ષ અને આક્રમણ પક્ષ બંને ટક્કર થાય ત્યારે એનો ઉપયોગ કરી શકે.
ત્યારે એનો ઉપયોગ કરી શકે.
ત્યારે એનો ઉપયોગ કરી શકે છે.
હા, એના પહેલાં ઉપયોગ કરે આઉટ ગણાય
એના પહેલાં જો ખેલાડી આ લાઈનને ટચ થઈ જાય તો રેડર આઉટ ગણાય છે અને સામેવાળો પણ
બંનેમાંથી કોઈ પણ. હા હા, આઉટ.
આઉટ ગણાય છે.
આઉટ ગણાય છે, લાઈનને ટચ થવાનું નથી હોતું.
હા, જ્યારે છેલ્લી લાઈન હોય છે, છેલ્લી લાઈન પણ એ ક્યારે ખેલાડી ક્યાં, હા,
એ મેદાનનો અંદરનો ભાગ છે, એના બહાર ભાગ જાય તો ખેલાડી આઉટ છે, પણ હા, કોના પર છે તો આઉટ નથી, એ અંદરનો ભાગ છે.
તો ખેલાડી આઉટ થાય છે. હા, તો મિત્રો, આ આપણે જોયું, આ આખું જે મેદાન છે એની આપણે માહિતી મેળવી. આ કબડ્ડીનું મેદાન છે, ભાઈઓનું ઓપનનું માપ છે જે આપ જોઈ રહ્યા છો. જે આપણા બીજા સાહેબો પણ આપણે કઈ રીતે કબડ્ડી રમતા હોય ત્યારે કબડ્ડીમાં કઈ રીતે એના કૌશલ્યો હોય છે, કૌશલ્ય વિશે વાત કરશે. સાહેબ, આપનું શું નામ?
વિક્રમભાઈ ધનાભાઈ પટેલ.
વિક્રમભાઈ આપણી પાસે છે. વિક્રમ વિક્રમ સાહેબ, આપણે જ્યારે કબડ્ડીના કૌશલ્યો હોય છે, બચાવ પક્ષના જે કૌશલ્યો છે, કૌશલ્યોને કઈ રીતે ખેલાડીઓને ધ્યાનમાં રાખવાના હોય છે સાહેબ?
સૌથી પહેલાં તો ડિફેન્સ, બરાબર છે. ડિફેન્સની અંદર જ્યારે રેડર રેડ નાખે છે, બરાબર છે, રેડરની મુવમેન્ટ શું છે એ ડિફેન્સ પક્ષે પહેલાં સૌથી પહેલાં ધ્યાન રાખવાનું હોય છે, બરાબર. રેડરે શું ધ્યાન રાખવાનું હોય છે કે એનું જે ડિફેન્સ છે, બરાબર છે, એ જોવાનું હોય છે કે ડિફેન્સ કઈ રીતના છે, બરાબર. ત્યાર પછી જ એમ કે એટેક કરવાનો હોય છે.
એના સ્ટેપ પગ કઈ જાય છે બધું.
હમ
હા, અચ્છા. તો જ્યારે ખેલાડી રીડર મારતો હોય ત્યારે ખેલાડીને રીડરમાં કઈ રીતે એને ધ્યાન રાખવાનું હોય છે?
રેડરને રેડર જ્યારે એમ કે રેડ નાખે છે, બરાબર છે, ત્યારે એને સૌથી પહેલાં તો એને
એને ચેન, વચ્ચેની ચેન અને છેલ્લી ચેન બંને ધ્યાન રાખવાનું હોય છે કે કઈ જાય છે.
સરસ.
છેલ્લી ચેન, વચ્ચેની ચેન અને છેલ્લી ચેન, એનું ધ્યાન રાખવાનું છે ખાસ.
હમ હમ હમ
અને હાથ અને પગ બંનેનો ઉપયોગ કરવાનો. હાથ ખુલ્લા હોવા જોઈએ, હાથ આમ નહીં, હાથ ખુલ્લા હોવા જોઈએ એમ.
સરસ. તો મિત્રો, અહીંયા જે કબડ્ડીના જે કૌશલ્યો છે, હા,
અને પગ પણ ખુલ્લા હોવા જોઈએ, હાથ પગ બંને ખુલ્લા હોવા જોઈએ અને કબડ્ડી કન્ટિન્યુ બોલતા જવાનું. હા, ત્રીસ ત્રીસ સેકન્ડની એક રીડ હોય છે.
કબડ્ડી જે ત્રીસ સેકન્ડની એક રીડ હોય છે. હવે આ ભાઈઓ અને બહેનો માટે સરખી હોય છે સમય?
સર, હા, સરખી. અને ભાઈઓનો એક એક હાફ એક હાફ વીસ મિનિટ
રેડ તો એમ કે સરખો જ હોય, ત્રીસ સેકન્ડ જ હોય, પણ જ્યારે એમ કે મેચનો જે સમય છે ને, ગર્લ્સનો પંદર મિનિટ હોય છે અને બોયઝનો વીસ મિનિટ હોય છે.
પંદર છે
અચ્છા
વીસ પાંચ વીસ, પંદર પંદર પાંચ પંદર ગર્લ્સ માટે.
ફૂલ ટાઈમ, વીસ પાંચ વીસ
અચ્છા, ખૂબ સરસ. મિત્રો, અહીંયા આપણે જે સમય છે, મેદાનની છે, એ તમામ માહિતીનો અહીંયા આપણે જોયું. અને આ જે કબડ્ડીની રમત હોય છે, તો કબડ્ડીની રમતમાં ખાસ કરીને સાહેબ, આમાં કેટલા ખેલાડીઓ હોય છે કબડ્ડીની રમતમાં?
કબડ્ડીની અંદર બાર ખેલાડી હોય છે, પાંચ અવેજી હોય છે અને ઇન સેવનની અંદર સાત એમ કે અંદર રમતા હોય છે મેદાનની અંદર.
બાર ખેલાડીઓ.
જ્યારે પાંચ ખેલાડી બહાર જઈએ છે ત્યારે અંદરના જે સાત રમે છે એમાંથી કોઈ પણ ખેલાડીને ઇન્જરી થઈ તો એમાંથી સબસ્ટિટ્યુશન કરી શકો છો. એક આપણી અંદર બે સબસ્ટિ અરે પાંચ સબસ્ટિટ્યુશન મળી શકે, તમે ગમે એટલા સાથે સાતને બી ચેન્જ કરી શકો છો.
સરસ. તો જ્યારે ખેલાડી જ્યારે
અને ત્રીસ
સબસ્ટિટ્યુશન કરવા માટે ઓફિશિયલ ટાઈમ કે ટાઈમ આઉટ લેવાની જરૂર નથી, ચાલુ રનિંગની અંદર જ એ સબસ્ટિટ્યુશન કરી શકે.
અને એ એક હાફમાં ત્રીસ સેકન્ડનો
અચ્છા, તો ટાઈમ આઉટ લેવાની જરૂર
ત્રીસ સેકન્ડનો ત્રીસ હા ત્રીસ સેકન્ડનો ટાઈમ મળે છે.
ના, ટાઈમ આઉટ લેવાની જરૂર નથી.
બે વાર ત્રીસ સેકન્ડનો ટાઈમ મળે છે.
ત્રીસ ત્રીસ સેકન્ડનો ટાઈમ મળે છે પણ.
હા, બંને હાફ,
અને બંને આપની અંદર બે બે ટાઈમ આઉટ મળતા હોય છે બંને ટીમને, એટલે ટોટલ બે આપનાથી ટોટલ ચાર એમ કે આપ ટાઈમ અરે ટાઈમ આઉટ થઈ
બંને ટીમને.
ટાઈમ
આમના.
અચ્છા, તો એના ખાસ કરીને જે ગુણ છે એ ગુણ કઈ રીતે દર્શાવતા હોય છે?
એક ખેલાડીને માર કરે તો એક ગુણ અને બોનસ ક્રોસ કરે તો એક ગુણ મળે છે.
હા
અને મારે અને બોનસ પાર કરે તો બોનસ અને પ્લસ એક, આમ રીતે બે ગુણ મળે છે.
હા, જ્યારે ખેલાડી બોનસ કઈ રીતે મેળવતો, કે કઈ કઈ
બોનસ આ રીતે જાય આ રીતે ક્રોસ કરી આ પગ ઊંચો થાય તો બોનસ ગણાય. આ રીતિ પર એને બોનસ ગણતા નથી. આ અંદર જવું જોઈએ.
કેટલા ખેલા કેટલા ખેલાડીઓ હોય તો બોનસ મળે છે?
છ ખેલાડીઓ
છ ખેલાડી, છ થી સાત ખેલાડી હોય તો બંને ટીમમાં
જ્યારે કઈ ટીમમાં છ ખેલાડી હોવા જોઈએ?
ડિફેન્સ પક્ષમાં
ડિફેન્સમાં બધા પર.
ડિફેન્સ પક્ષમાં છ ખેલાડી હોવા જોઈએ
હા, છ છ અને
તો રેડરને બોનસ મળી શકે.
તો બોનસ મળે છે.
સાત હોય તો બોનસ મળે.
હા, તો મિત્રો, આ જે મેદાન અને ખેલાડીઓની જે માહિતી છે આપણે જાણી. આ કબડ્ડીની રમત છે, કબડ્ડીની રમત ખૂબ દમદાર રમત હોય છે અને આ આખું જે મેદાન છે આપ જોઈ રહ્યા છો. તો આપણને જો કબડ્ડી રમવા માટે ઇન્ટરેસ્ટ હોય તો જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવશો કેટલું માપ છે, એ તમામ વસ્તુ આપને બતાવવામાં આવી રહ્યા છો. રીડર રીડિંગ અહીંયા આપ જોઈ રહ્યા, ખૂબ સુંદર રીડ. આ કઈ ટીમ છે?
દાહોદ બારિયા. હાજી કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
અહીંયા
તમારી પસોડી આવતો
અહીંયા દાહોદની ટીમ
ભદોદીના ગોફાટ દેવા પેલા પેલા ડાઈ મારેલી ભેગા
જોઈ રહ્યા છો, ખૂબ સુંદર.
હું કોણ સરવડામ પડ રહી એ કેમ કે કોણ સાબી સરકે છે
એમ્પાયરો ઓફિશિયલ
બે પકડતી માં આવી ગઈ.
જોઈ રહ્યા છો. દેખો, ખેલાડીનો ટીમ મેનેજર પણ અહીંયા સ્થાનિક ક્રમશમાં. દેવગઢ બારિયાની ટીમ આપ જોઈ રહ્યા છો. બે ખેલાડીઓ આઉટ સાથે ખેલાડીઓને ખેલાડીની જે ટેકનિક છે એ ટેકનિક અહીંયા જોવાના આપણે કૌશલ્યો છે, કૌશલ્યો જોવાનો અહીંયા આનંદ છે આપણને. આ છે દેવગઢ બારિયાની ટીમ. દેવગઢ બારિયા રીડર અહીંયા રીડર કરી રહ્યા છે. અહીંયા ઓફિશિયલ છે.
દાહોદની ટીમ. જે પકડ છે, પકડ કઈ રીતે પકડવી એનો અહીંયા આપણને ખ્યાલ આવે છે. જોઈ રહ્યા છો. જોઈ રહ્યા છો ખેલાડીની જે કેટલી કબડ્ડીની રમત રોમાંચક મુકાબલામાં જોઈ રહ્યા છો. કબડ્ડી જોઈ રહ્યા છો,
રમવા દે.
જોઈ રહ્યા છો કબડ્ડી પોઈન્ટ કબડ્ડી.
જગા.
ક્યાં છે છે કબડ્ડીની રમતમાં આ ખૂબ જ કબડ્ડીની રમતમાં આ ખૂબ રોમાંચક મુકાબલો થતો હોય છે, જ્યારે આ ખૂબ સુંદર કબડ્ડીની રમત એક મહામાનવ એમ્પાયરો ખૂબ મજબૂત રોમાંચક સાથે.
એમ્પાયર મસલત કરી રહ્યા છે. કબડ્ડી
અગ્રેસિવ નહીં કરવાનું. છ મિનિટ બાકી છે.
દેખો, કબડ્ડી જોઈ રહ્યા છો, ફાઇનલ જેવો મુકાબલો એ માણી રહ્યા છે આપ. રોમાંચક મૂળમાં દાહોદ એન્ડ દેવગઢ બારિયા. જોઈ રહ્યા છો, ખેલાડીઓ ભૂલ કરતા હોય ત્યારે તેના પંચો પણ ખૂબ મૂડમાં આવી અને ક્યાંના ક્યાં શબ્દો બોલી જતા હોય છે. આપ જોઈ રહ્યા છો ખેલાડી, વો વાહ, ખેલાડીને દબોચી લીધો. અહીંયા આપણને કૌશલ્યો ક્યારે પ્રગટ થતા હોય ત્યારે ખૂબ સુંદર નજારો છે. ફાઇનલ જેવી મેચ, ખૂબ સુંદર. દેવગઢ બારિયાની ટીમ, દાહોદની ટીમ રીડર મારી રહી છે. અરે દેખો પકડ, આ મજબૂત પકડ, વાહ, ખૂબ સુંદર છે. વાહ, આને કહેવાય ખેલદિલી. કબડ્ડીની રમત એટલે ભરચક. દેખો, દાહોદની ટીમ તરફ રીડર મારી રહ્યા છે. જ્યારે
યા એક બે ને ત્રણ ત્રણ તો પેલા પાછળ પેલો બી ત્રણ ત્રણ પૂરેપૂરા.
દેખો, અહીંયા ત્રણ ખેલાડી આઉટ.
Time out, time out, time out, time out.
આજે દેખો ઓફિશિયલનો, દરેક ખેલાડી આ રીતે એન્જર્ડ પણ થઈ જતા હોય છે. કબડ્ડીની રમત ભરચક હોય છે. અહીંયા આપણે રોમાંચક મુકાબલો જોઈશું. છેલ્લી બે મિનિટ આપણને કેવી, દેખો આ પકડ છે કેવી મજબૂત છે. આ દેખો, જો છેલ્લી બે મિનિટનો ટાઈમ. દેખો ખેલાડી રીડર મારી રહ્યો છે, ત્યારે જોઈ રહ્યા છો આ ખેલાડી. દેખો પકડ, દેખો આ ખેલાડી છે. રમત કબડ્ડી, દેખો
Single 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 કોઈ ન ચડ્યો એનાથી ખબર પેલા ના આવે કબડ્ડી વાળા.
દેખો દેખો,
લીધો લીધો લા, પહેલો લીધો, આવો રહ્યો આયલો આગળ. વિડીયો કરી
કબડ્ડીની રમત રમત પૂરી પૂર્ણ. અને ખેલદિલની રમત દેખો, કબડ્ડીના ખેલાડીઓ જ્યારે અહીંયા રમત પૂર્ણ કરી રહ્યા છે ત્યારે એનો ઉત્સાહ છે. આ રીતે ખેલમાં ખેલ મહાકુંભમાં ઉત્સાહ વધી રહ્યો છે. અહીંયા ઓફિશિયલો છે એ ખૂબ સુંદર રમત કબડ્ડીની આપણે માણી, ઓપન ખેલાડીઓની રમત પ્રેક્ષકો છે. કેવો મજા આવી બેટા? રમતમાં મજા આવે? રમવાની થાય? હા હા, ખૂબ સુંદર. આપણી પાસે આપણે ખેલ મહાકુંભની ફાઇનલ જિલ્લાની રમતમાં છે અને રમતમાં આપણી પાસે એક ભાઈ છે, આપણે મળીએ, મોટી ઉંમરના છે. ભાઈ, આપણું શું નામ?
મગનભાઈ સોમજીભાઈ સંગાડા.
સંગાડા સાહેબ છે. સંગાડા સાહેબ, આપને આ ખેલ મહાકુંભની કબડ્ડીની રમત રમાય છે તો આપણને આટલી ઉંમરે પણ કેવો રસ છે?
આપણને પહેલાં શરૂમાંથી જ મતલબ રેલવે તરફથી રમતેલા અને એમાંથી અમે નોકરી લાગેલા, ત્યાંથી જ અમને આ કબડ્ડીનો વધારે શોખ છે.
હા હા, બરાબર.
હા, રમત ગમતમાં બધાની પહેલાં છે. આજે રિટાયરમેન્ટ થઈને બેઠા છે.
આ રિટાયરમેન્ટ છે તમે?
હા, રિટાયરમેન્ટ.
હા, તો રિટાયરમેન્ટમાં આગવી આપણી સૂઝ સાથે આગવા યુનિફોર્મ સાથે છો તો ખેલાડીઓને કઈ રીતે તમે માર્ગદર્શન આપવા માંગો છો?
એને એવું કે સારી રીતે રમતા હોય છોકરાઓ તો કંઈક આગળ તમને એમનું માર્કો મળે.
હા, માર્કો મળે.
આગળ કંઈક જગ્યામાં જિલ્લા છ સુધી રમી શકે યાર.
હા,
રાજ્ય રાષ્ટ્ર કક્ષા
અરે
તો રમત જે રમેલો હોય અને એના સર્ટિફિકેટ હોય તો ખેલાડીઓને ઉપયોગી થતા હોય છે.
હા, એના ઉપયોગ થાય ને.
તો ખેલાડીઓમાં કેવી ખેલદિલી રાખવી જોઈએ?
હા, એને રમત રમવું જોઈએ કે કેવું કે છડીને રમવું જોઈએ અને અને અંદરમાં કે આપણે રીડ હાલવા ગયા તો કેવી રીતે આપણે એનો પોઈન્ટ લાવવું છે, કેવી રીતે આપણે રમવું છે, એ પોતે જ ખ્યાલ હોવો જોઈએ.
સડી રમવું જોઈએ. હા હા, પોતે ખ્યાલ હોવો જોઈએ.
હા
મતલબ કે પોતાનું કૌશલ્ય છે, પોતે પોતાનો જુસ્સો જાળવી રાખવો જોઈએ.
હા હા, જાળવી રાખવું
હા, તો અત્યારે જે કબડ્ડીની રમત જોઈ રહ્યા છો આપણે ધાનપુર તાલુકાના પીપેરો ખાતે, અને અહીંયા મગનભાઈ છે, ખૂબ સુંદર રીતે અહીંયા આપણને ગાઈડ કરી રહ્યા છે મિત્રો. તો એના કૌશલ્યો છે એ જાળવી રાખવા જોઈએ અને પોતે પોતાના ઉપર કોન્ફિડન્સ હોવો જોઈએ.
હોવો જોઈએ.
નો મને ગુસ્સાને
તો મગનભાઈ, તમે કેટલું ભણેલા છો? એમ નથી ભણેલા, છતાં પણ તમને રેલવેમાં કઈ રીતે નોકરી મળી ગઈ?
ના, નથી ભણેલા. ના, અને સિલેક્શન થયા, મતલબ ટ્રેનિંગ આવતા હતા પહેલાં, પ્રેક્ટિસ કરતા હતા, પ્રેક્ટિસ કરતાં કરતાં સિલેક્શન થઈ ગયા.
હા હા
સિલેક્શન થયા બાદ મતલબ ઉપર નોકરી લાગી.
હા હા, એટલે કબડ્ડીની રમતમાં સિલેક્શન થયા.
હા, કબડ્ડીને રમે.
કબડ્ડીમાં રમતમાં સિલેક્શન થઈને મિત્રો અભણ રમત રમતા રમતા પણ આ રેલવે ખાતામાં, જે ભારત દેશનું મોટામાં મોટું ખાતું છે, એમાં આ સિલેક્શન થઈ અને રિટાયરમેન્ટ થઈ ગયા છે. મિત્રો, વિચાર કર્યો, રમતનું કેટલું મહત્ત્વ છે આપ સમજી શકાય છે. તો તમે પણ રમો મિત્રો અને સાથે સાથે ભણો પણ ખરા. અત્યારના જમાનામાં તો ભણવાની ભણવાની સાથે રમવાનું રાખો અને સાથે કૌશલ્યો દર્શાવો, એવું આપણા મગનભાઈનું કહેવું છે. આગળ ભણીશું અને રમીશું.
ખૂબ સુંદર. મગનભાઈનો ખૂબ ખૂબ આભાર. આવા જ આપણે વડીલો પણ તમે આ ખેલાડીઓને સહકાર આપો અને ખેલાડીઓ આગળ વધે એવી શુભેચ્છા. મગનભાઈ, આભાર આપનો. બી છે. મળીએ નવા વિડીયોમાં Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં. આભાર.